આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ભેગો થયો છે. બિલકુલ આ ગુંડાગીરી જે કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, એની અમે નહીં સાખી લઈએ અને ચૈતરભાઈ વસાવાના સાથે સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાત અને એક એક આમ આદમી પાર્ટીનો યોદ્ધા ઊભો છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવા એમ કહેવાય છે કે જેલની અંદર છે. તો સોશિયલ મીડિયા પર આ બેનનો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમ કહેવાય છે કે આદિવાસી સમાજની આ બેન છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વિડીયો વાયરલ એટલો થયો છે કે વાત જ ના પૂછો. તો આપણે આ બેન વિશે વાત કરવાના છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબ આવ્યા. તો દોસ્તો, એમ કહેવાય છે કે પંજાબના મુખ્યમંત્રી પણ આવ્યા હતા ડેડિયાપાડાની અંદર ને ઘણા બધી ચર્ચાઓ પણ કરી હતી લોકસભાની ચૂંટણી વિશે અને ચૈતરભાઈ વસાવાની વિશે ઘણી ચર્ચાઓ પણ કરી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં આ બેન એ શું બોલી રહ્યા છો તમે પેલી ક્લિપ જોઈ છે કે નહીં દોસ્તો? તો સાંભળીને તમે પણ ચોંકી ગયા છે દોસ્તો. એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ચૈતરભાઈ વસાવાને ઘણા આદિવાસી સમાજના લોકો ઘણા બધા સપોર્ટ કરી રહ્યા છે અને વર્ષા વસાવાને એવું પણ કીધું છે કે આદિવાસી સમાજના લોકોએ એવું કીધું છે કે તમે ચૂંટણી લડો અને અમે તમને જીતાવશે, અમે તમારી સાથે છીએ દોસ્તો. તો તમે કોની સાથે છો અને કોને તમે સપોર્ટ કરો છો દોસ્તો, એ કમેન્ટની અંદર જરૂર બતાવજો દોસ્તો. તો તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર બિલકુલ ભૂલતા નહીં. તો બાય બાય.